ભાઈ, તમારા ત્યાં આટલા બધા સ્ટોક, તમે આ બધા હાજર સ્ટોકમાં મળી જશે ભાઈ?
બધામાં 50% ડિસ્કાઉન્ટ.
આ તમને જોઈને એવું લાગશે કે આ હોલસેલની દુકાનમાં નથી આવે ને, બાપુનગરની સૌથી મોટી દુકાન ને ભાઈ આપણી?
સૌથી મોટી દુકાન અને retail counter.
Retail counter.
Retail.
ભાઈ, તમે કંઈક હમણાં સ્કીમ લઈને આવ્યા છો. આજે તમને બતાવી રહ્યો છું કે લેડીઝ માટે, જેન્ટ્સ માટે જોરદાર તમારી ફેવરેટ બ્રાન્ડ, જેટલી પણ મોટી મોટી બ્રાન્ડના તમે બૂટ પહેરતા હોય, ચંપલ પહેરતા હોય, એ લોકો માટે આ ડિસ્કાઉન્ટની જોરદાર ઓફર લઈને આવ્યા છો. ભાઈ, આ વખતે તમે શું ડિસ્કાઉન્ટ લઈને આવ્યા છો એ કહી દો મને ભાઈ.
ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ છે અને બહેનો માટે 50, 60, 70 અલગ અલગ સ્લેબ છે.
તમારે ત્યાં ખરીદી કરે લેડીઝ, એ લોકોને પહેલા 50%.
એક ઉપર 50, બે ઉપર 60, ત્રણ ઉપર 70.
ઓહો, અને પછી આ જેન્ટ્સ માટે તમે શું આપી રહ્યા છો ઓફરની અંદર?
ફ્લેટ 50%.
કોઈ પણ લ્યો આમાંથી?
કોઈ પણ લો.
અને આમાંથી જે લ્યો એ ગમે?
જે લો.
અને બધું ઓરિજિનલ આવશે?
બધું ઓરિજિનલ, પાકું GST.
કઈ કઈ બ્રાન્ડ આપણી પાસે છે એ કહી દો.
લેધરમાં અમારી પાસે રિબોક, ઈગોસ છે, વુડલેન્ડ છે, રેડ ચીફ છે, આઈડી છે, આવી રીતે ક્લાસ.
અને આ બધી ઓરિજિનલ બ્રાન્ડ છે, આમાં કોઈ ડમી કે ડુપ્લિકેટ કે એવી કોઈ ખરાબ કે ડેમેજ માલ નહીં આવે ને ભાઈ?
કોઈ ડેમેજ માલ નહીં આવે. ડેમેજ આવે તરત બદલી આપવામાં આવશે.
ગેરંટી શું ઓરિજિનલ?
ગેરંટીમાં તમે સાબિત કરી દો કે ડુપ્લિકેટ છે, આજીવન તમારી ગુલામી કરીશું.
હા ભાઈ, ખાસ તમને સ્ક્રીન ઉપર આપના ફોન કરજો. બાપુનગરની અંદર તમારે કઈ જગ્યાએ આવવાનું એ કહી દો ભાઈ.
બાપુનગરમાં સમજુબા હોસ્પિટલની બાજુમાં, જુડિયોની સામે કર્ણાવતી દાબેલી કા ફેમસ છે, એની બાજુમાં યાશી શૂઝ.
આ એક ફેમસ દુકાન છે. તમે જો ખરીદી કરતા હોય તો આ જગ્યાએ આવી જાજો. તમારા માટે જોરદાર ને ધમાકેદાર સેલ લઈને આવ્યા છે.